ત્યારે વડોદરા શહેર પોલીસ ત્રાટકી હતી અને આ તમામ ગેરકાયદે દબાણો દૂર કર્યા હતા મને સીપી સાહેબ જોઈન્ટ સીપી સાહેબ ને ડીસીપી સાહેબ ટ્રાફિકના હોય એમના તરફથી સૂચના છે કે ભાઈ આજે ચાર રસ્તા પર જેટલી પણ દબાણ છે લારી ગલ્લા અને અનને વેહીકલ પાર્ક કરીને બ્લોક કરે છે એ બધી જ દબાણની વસ્તુઓ હટાવવાનું છે અને આ ઝુંબેશ લગભગ સતત ચાલશે ત્યાં સુધી આ લોકો ક્લિયર નહીં કરે કારણ કે અગાઉ આ લોકોને વારંવાર કહેવા છતાં એ લોકો અહીંયા પાથરનું પાથરી અને ટ્રાફિક જામ કરતા હતા અને એના માટે આ બધી કાર્યવાહી કરવાની ફરજ પડી છે ના એ સવારે જે આઠ વાગ્યા સુધીનો જે ભારતીય ફ્રૂટ શાકભાજીને ફૂલો આવતા હોય છે એટલે આઠ વાગ્યા સુધી અમે એમને એમનો ધંધો હોવાના કારણે વધારે કશું કહેતા નથી પણ આઠ વાગ્યા પછી એ લોકો જે વધારાને એન્ક્રોચ કરે છે એના માટે અમે આ કડક કાર્યવાહી ચાલુ કરી છે એની અંદરની સાઈડ જે છે એ અંદરનું જે માર્કેટનું છે એ